Banaskantha માંગે banaskantha, અમારો જિલ્લો banaskantha. નથી જાવું, નથી જાવું, નથી જાવું, નથી જાવું. Dhanera માંગે અમારો જિલ્લો banaskantha. Dhanera માંગે અમારો જિલ્લો dhanera માંગે.
Banaskantha જિલ્લાનું જે વિભાજન થયું છે એનો પહેલી તારીખથી જ પણ વિરોધ ચાલી રહ્યો છે અને હજી સુધી એનો કોઈ નિવેડો આવ્યો નથી. ને એવા સમયે જ્યાંથી જોરદાર વિરોધ થઈ રહ્યો છે એવા ધાનેરામાંથી અનેક લોકો વાંધા અરજીઓ લઈને Palanpur, જે banaskantha જિલ્લાનું મુખ્ય મથક છે, ત્યાં કલેક્ટર ઓફિસે પહોંચ્યા છે. અરજીઓના થપ્પા લઈને આ લોકો પહોંચ્યા છે, નારેબાજી કરી છે અને એવી માંગણી કરી છે કે અમને બનાસકાંઠામાં રાખવામાં આવે. શું કહે છે આ લોકો, ચાલો સાંભળીએ.
સૌ પ્રથમ તો રાજ્ય સરકારે જ્યારે આ બેસતા વર્ષ છે કે નવા વર્ષ બે હજાર પચીસમાં જે આ વિભાજન, જિલ્લા વિભાજનની જે કેબિનેટે મંજૂરી આપી છે, એના પછી ધાનેરાની જનતા, સર્વે સમાજ, દરેક સમાજની જનતા અહીંયા કલેક્ટર કચેરી દ્વારા આવેદનો અપાઈ ચૂક્યા છે. ધાનેરામાં જ dhanera હિતરક્ષક સમિતિ દ્વારા બહુ માંગણીઓ કરવામાં આવી છે. અલગ અલગ જાતના આંદોલનો શાંતિપૂર્વક રીતે જ કરવામાં આવ્યા છે. છતાં પણ રાજ્ય સરકાર દ્વારા કોઈ પ્રતિસાદ જનતાને મળ્યો નથી. તો એના માટે છેલ્લા લગભગ આજે સત્યાવીસ તારીખ થઈ ચૂકી છે, પણ રાજ્ય સરકાર દ્વારા કોઈ જાતનો પ્રતિસાદ આપવામાં આવ્યો નથી. એના કારણે ધાનેરાની સર્વે સમાજ, દરેક સમાજ આજે અહીંયા કલેક્ટર કચેરી સ્વયં સ્વયંભૂ બધા જ પોતપોતાની મતલબ જે અરજીઓ છે, વાંધા અરજીઓ છે એ લઈ અને કલેક્ટર સાહેબશ્રીને આપવા આવી છે.
અંદાજિત કેટલી વાંધા અરજીઓ છે કે જે લોકો બનાસકાંઠામાં રહેવા માંગે છે?
ઓછામાં ઓછી લેખિત વાંધા અરજીઓ પાંચ હજાર છે અને ટૂંક સમયમાં આનાથી વધી બી શકે છે. હજુ સુધી વાંધા અરજીઓ આવે જ છે, સમિતિને મળે જ છે અને સરકારશ્રીને ખૂબ જ દિલથી અને અમારી લાગણી છે કે અમને બનાસકાંઠામાં રાખે.
અત્યારે વાંધા અરજી આપીને રજૂઆત કરી રહ્યા છો, આગામી દિવસોમાં નિર્ણય નહીં આવે તો કેવા કાર્યક્રમો
જો રાજ્ય સરકાર આ વસ્તુમાં અમારું નહીં સાંભળે તો અહીંયાની ધાનેરાની આમ જનતા સ્વયં રીતે કોઈ બી જાતના મતલબ અલગ અલગ જાતના જે આંદોલનો, ચીમકીઓ કરી શકશે. ગાંધી ચિંધ્યા માર્ગે પણ આંદોલનો કરી શકે છે.
કે અમારે કોઈ વ્યક્તિનો, કોઈ સમાજનો, કોઈનો વિરોધ નથી. અમારે જેના સાથે જોડાયેલા છીએ, banaskantha સાથેના જે જોડાણો છે, આજે તમે જોઈ શકો છો, કંઈ પણ કામ હોય તો Palanpurમાં સરળતાથી ભેગા થઈ શકાય. એના માટે અમારો દરેકની એક જ માંગ છે કે અમને બનાસકાંઠામાં રાખો. અમારે ક્યાંક ને ક્યાંક ઔદ્યોગિક દ્રષ્ટિએ વાત કરીએ, શિક્ષણની દ્રષ્ટિએ વાત કરીએ, મેડિકલની દ્રષ્ટિએ વાત કરીએ તો અમારા માટે સૌથી અગત્યનું જો કોઈ હબ હોય તો Palanpur છે. તો સમગ્ર જનતાનો એક જ અવાજ છે કે અમે અમને કોઈ વસ્તુનો પ્રોબ્લેમ નથી. વાવ થરાદ જિલ્લો બન્યો છે તો ગવર્મેન્ટને ખૂબ ખૂબ અભિનંદન છે, પણ અમારો જે જિલ્લો છે એ ક્યાંક જતા કોઈ ચર્ચા વગર, કોઈ વ્યક્તિઓના ડિસ્કશન વગર જો રજૂઆત કોઈની સાંભળી નથી, તો ખાસ સરકારને અપીલ છે કે વાતો સાંભળો. અહીંયા વાસ્તવમાં શું દરેક લોકોની અપેક્ષાઓ છે એને ધ્યાનમાં રાખીને અમારી આજે banaskanthaમાં રહેવાની જે અપીલ છે એને ધ્યાનમાં લેવામાં આવશે.
તો આ રીતે banaskantha વિભાજનનો વિવાદ છે એનો હજી પણ અંત આવ્યો હોય એવું લાગતું નથી, કારણ કે અનેક લોકો આજે Banaskanthaના જિલ્લા કલેક્ટરની ઓફિસે પહોંચી ગયા અને સૂત્રોચ્ચાર કર્યા અને માંગણી કરી છે કે Dhaneraને થરાદ વાવ જતા નવો જિલ્લો બન્યો છે એમાં નહીં પણ banaskantha જિલ્લામાં જ રાખવામાં આવે. તો આ જે માંગણી છે લોકોની એને લઈને તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આપણે મળતા રહીશું Vibes of India પર.